સમાચારોમાં આપણે આગળ વાત કરીએ અને એક ખાસ અત્યારે જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, આપણે સૌથી પહેલા વાત કરીએ તો સીએમ Bhupendra Patel સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda સાંજના સાત વાગે ગુજરાત પહોંચશે, ત્યારે રાત્રે આઠ વાગે સીએમ હાઉસમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે. આમાં ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda તમામ ધારાસભ્યોને સંબોધન કરશે. આ મોટી મહત્વની જાણકારી છે, મોટી ખબર છે. રાત્રે નવ વાગે આજે ત્યાં બેઠક યોજાવાની છે. રાતના આઠ વાગે સીએમ હાઉસ પર ખાસ એક બેઠક યોજાવા જઈ રહી છે. સીએમ Bhupendra Patel સિવાય જણાવી દઈએ, મહત્વની વાત એ છે કે સીએમ Bhupendra Patel સિવાય તમામે તમામ જે મંત્રીઓ છે તે લોકોના રાજીનામા લઈ લેવાયા છે. આના રાષ્ટ્રીય અધ્યક્ષ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે JP Nadda, તે આજે સાંજે સાત વાગે ગુજરાત પહોંચી જશે. ત્યારે આઠ વાગે સીએમ હાઉસ પર એમની એક ખાસ મીટિંગ રાખવામાં આવી છે. નવ વાગે સીએમ Bhupendra Patel રાજ્યપાલને મળશે. તે પ્રકારની હાલ આજે જાણકારીઓ, માહિતી સામે આવી રહી છે. મળતી માહિતી મુજબ જણાવી દઈએ કે સીએમ Bhupendra Patel સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે.